નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના આપણે તાજા સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજથી લગભગ 4-5 દિવસ પહેલા મિત્રો ડેડીયાપાડા વિસ્તારના એમએલએ ધારાસભ્ય મિત્રો ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં મિત્રો હાજર થયા હતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ સમગ્ર મામલા વિશેની વાત કરવાની છે કે મિત્રો ચૈતર વસાવા કોણ છે અને મિત્રો તે પોલીસ સમક્ષ કેમ હાજર થયા હતા અને મિત્રો તેમને ગુનો શું કર્યો હતો અને અત્યારે મિત્રો તેમના ઉપર શેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે મેળવવાની છે. તો મિત્રો વિડીયો અંત સુધી જોજો અને આપણી આ યુટ્યુબ ચેનલમાં મિત્રો નવા હોય તો આવા ડેલીના સમાચાર જાણવા માટે મિત્રો આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો ગુજરાતના આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મિત્રો આજે ડેડીયાપાડા પોલીસ મથકમાં હાજર થયા છે. ચૈતર વસાવા પર મિત્રો પોલીસ કેસ થયા બાદ એક મહિનાથી ફરાર હતા. ચૈતર વસાવા પર મિત્રો વન વિભાગના કર્મચારીને માર મારવાનો કેસ નોંધાયો હતો. ચૈતર વસાવાના આગોતરા જામીન માટે મિત્રો કોર્ટમાં કરેલી અરજી પણ ફગાવી દેવામાં આવી હતી. પોલીસ સમક્ષ હાજર થતા પહેલા જે મિત્રો ચૈતર વસાવાએ કહ્યું હતું કે મારા પર કેસ કરે, મારા પત્નીને પર જેલમાં લઈ જાય, તે લોકોને કહેવા માંગીએ છીએ કે આદિવાસી અમે શાંત છીએ, અમને શાંત રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રોસેસ અને સરકારને અઘરું પડશે. પોલીસને પણ નમ્ર વિનંતી કરું છું કે અમે તેમને સરેન્ડર કરવા સામેથી આવ્યા છીએ, તો અમને શાંત રહેવા દો. અત્રે જાણવાનું છે કે મિત્રો ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે હાઈકોર્ટમાં અરજી પણ કરી હતી, પરંતુ મિત્રો આ અરજીને ફગાવી દેવામાં આવી હતી. ત્યારે મિત્રો હવે પોલીસ સામે હાજર થવાની ફરજ પડી રહી છે. છેલ્લા એક મહિના અને 9 દિવસથી મિત્રો ચૈતર વસાવા ફરાર હતા અને ધારાસભ્ય પર વનકર્મીને ઘરે બોલાવીને ધમકાવીને હવામાં ફાયરિંગ કરીને અને 60,000 રૂપિયા પડાવવાની લેવાનો પણ મિત્રો ચૈતર વસાવા પર આરોપ લગાવવામાં આવી રહ્યો છે. તો મિત્રો શું છે આ સમગ્ર મામલો? ડેડિયાપાડાની જંગલી જમીન પર મિત્રો ખેડાણ મુદ્દે ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા અને વન વિભાગના કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ જતા મામલો ખીચપ્યો હતો અને આ દરમિયાન મિત્રો બીજા અન્ય લોકો સામે પણ બોલાચાલી થતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમની પત્ની અને પીએ સામે ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં મિત્રો અત્યાર સુધીમાં ચૈતર વસાવાના પીએ, તેમના પત્ની અને અન્ય વ્યક્તિની ધરપકડ કરાઈ છે. જ્યારે મિત્રો ધારાસભ્ય ચૈતર વસાવા અને અન્ય એક વ્યક્તિ ફરાર હતા, તેમને પણ મિત્રો કોર્ટ સામે રજૂ કરવામાં આવ્યા છે. તો મિત્રો સમગ્ર મામલા વિશેની વાત કરીએ તો મિત્રો ચૈતર વસાવા અને વન વિભાગના અધિકારીઓ સામે મિત્રો બોલાચાલી થઈ હતી અને મિત્રો ચૈતર વસાવાએ વન વિભાગના અધિકારીઓ સાથે મિત્રો મારામારી પણ કરી હતી અને તેમની પાસેથી મિત્રો જમીનના નામે 60,000 રૂપિયા પણ પડાવી લીધા હતા અને આજે કારણે મિત્રો અત્યારે તેમની સામે મિત્રો કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી નાખજો. મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવતીકાલના નવા વિડીયામાં.